D N T V, a leading local news channel of Vadodara.
માતા પિતાના આશીર્વાદ લઈને દાસા ખાતે સાંસદ જશવંત ભાભોરે સહપરિવાર સાથે મતદાન કર્યું હતું. આજરોજ સવારે આઠ વાગ્યે ત્રીસ મિનિટે દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકાના દાસા ખાતે દાહોદ લોકસભા મત વિસ્તારના સાંસદ જશવંતસિંહ ભાભોરે માતા પિતાના આશીર્વાદ લઈને સહપરિવાર મતદાન કર્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે જશવંત ભાભોર દાહોદ લોકસભા મત વિસ્તારના વર્તમાન સાંસદ છે અને આજે યોજાયેલી લોકસભાની ચૂંટણીના દાહોદ લોકસભા મત વિસ્તારના ભાજપના સાંસદ પણ તેઓ ઉમેદવાર છે. તેઓએ સહપરિવાર મતદાન કેન્દ્ર ખાતે આવીને મતદાન કરીને દાહોદ લોકસભા મત વિસ્તારના તમામ મતદારોને સમયસર મતદાન કરવા, અચૂક મતદાન કરવા અને સો ટકા મતદાન કરવા માટેની અપીલ કરી હતી. સાથે જ પોતે ખૂબ સારી લીડથી જીતશે તેવી આશા પણ તેઓએ વ્યક્ત કરી હતી.
સવારથી લોકસભા ક્ષેત્રમાં લાંબી લાંબી કતારો લાગી છે. મતદારોમાં ઉત્સાહ છે, ઉમંગ છે. ફોર્મ ભર્યું તે પહેલા અને આજ દિન સુધી એટલો બધો લોકોનો ભાજપા તરફી ઉત્સાહ રહ્યો છે. મોદી સાહેબના વિકાસને સાથ આપ્યો છે. દાહોદ લોકસભા ક્ષેત્રની અંદર વિકાસ કરવામાં કમી રાખી નથી. મોદી સાહેબની યોજનાઓ હોય, મફત અનાજ હોય, આયુષ્માન ભારત કાર્ડ હોય, કિસાન સન્માન નિધિ હોય, એમ આઝાદીના ઇતિહાસમાં પહેલીવાર દાહોદ લોકસભાની અંદર અનેક કામો કરવાના કારણે મતદારોનો ઉત્સાહ, ઉમંગ, મોદી સાહેબના વિકાસને સહયોગ અને વિકસિત ભારતના સંકલ્પને પૂર્ણ કરવા માટે ઇસ બાર ચારસો બાર ફીર એક બાર મોદી સરકારના સંકલ્પ સાથે મારી લોકસભા ક્ષેત્રના બધા મતદાર ભાઈ બહેનોને અપીલ છે કે સો ટકા વોટિંગ કરીએ, વિકાસને વોટિંગ કરીએ અને વિકસિત ભારતના સંકલ્પને પૂર્ણ કરવા આપ સૌ મારા મતદાર ભાઈ બહેનો સહયોગ કરશો એવી આશા વ્યક્ત કરું છું.
અમારે નીચે છે.
Thank you, ધન્યવાદ.
સાહેબ, કેટલા લાખની લીડથી જીતશે?
કઈ કઈ કામો બાકી?